ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો અત્યારે 6:30 વાગી ગયા છે, આપણે માર્કેટ માટે નીકળી ગયા છે. મસ્ત મજાનું વાતાવરણ છે જુબેલી માર્કેટ બાજુ, આમ તમે જોઈ શકો છો. આ રસ્તો સીધો હોસ્પિટલ ચોક જાય છે. તો જુઓ કેવું સરસ વાતાવરણ છે. વરસાદ આવે એવું છે. ઘર બાજુ તો વરસાદ નહોતો, આ બાજુ તો વરસાદ થઈ ગયો લાગે છે. ભીનો ભીનો રસ્તો છે એટલે જોઈ લો. ફ્રેન્ડ્સ, તો ચાલો માર્કેટથી તો આપણે વહેલા જ આવી ગયા હતા અને અત્યારે વાગી ગયા છે 9:45 ને આપણે હવે ટિફિનની શરૂઆત પણ કરવાની છે. શાક લઈ આવ્યા છે, એ હું તમને બપોરે બતાવીશ, અત્યારે કાઢવાનો ટાઈમ નથી. તો ચાલો, આજે તો રવિવાર છે, તો રવિવાર સ્પેશિયલ શું બનાવે એ હું તમારા સાથે શેર કરીશ. અને તમારી એવી કોમેન્ટો છે કે બેન, તમે બહાર ટિફિન આપો છો કે નહીં, તો એનો જવાબ હું તમને આ વિડીયોમાં કહીશ, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ સાફ કરી અને રસોઈની તૈયારી કરી દઈએ. ચાલો, હવે અહીંયા દાળ ભાત બફાય છે, ભાત પણ બફવા માટે રાખી દીધા, દાળ પણ બફાય છે. અને આગળ આપણે શાકભાજી લઈ આવ્યા હતા, એ પણ ઠેલામાંથી અહીંયા કાઢીને રાખી દીધી છે, કેમ કે જાજી નથી લઈ આવ્યા, આજે ઓછી લઈ આવ્યા છે. તો ચાલો, આજે આપણે શાકમાં દેવાનું છે રીંગણ બટેકાનું શાક. મારે આજે બીજું શાક દેવાનું હતું, પણ સાથે મારે કંઈક દેવું છે ને તો એ શાક ભેગું કોમ્બિનેશન ન આવે. ભીંડાનું શાક દેવાનું છે, પણ ભીંડાના શાક સાથે મીઠાઈ છે ને એનો કોમ્બિનેશન આવે. મેં કીધું લાવો રીંગણ બટેકાનું શાક કરી દઈએ. તો આપણે આ 2 કિલો રીંગણ લીધા હતા માર્કેટમાંથી. 2 કિલો રીંગણના કેટલા ભાવ તમને ખબર? 150 રૂપિયાના 2 કિલો રીંગણ આવ્યા. વિચાર કરો, 80 રૂપિયાના કિલો, પણ આપણે 2 કિલો લેવા હોય ને તો પછી એમ કહે કે તો 150 લ્યો, બાકી એક રૂપિયો ઓછો નથી કરતા માર્કેટવાળા. અત્યારે એટલું મોંઘું શાક છે. ટમેટા ફક્ત 40થી 50 રૂપિયાના કિલો છે, બાકી બધી જ વસ્તુ 80 રૂપિયાની ઉપર જ છે. દૂધી 50 રૂપિયાની કિલો, પછી ભીંડો 80 રૂપિયાની કિલો, ગુવાર તો 120નો કિલો. વિચાર કરો, દરેક વસ્તુ મોંઘી છે. લીંબુ સસ્તા થયા છે, બસ લીંબુ ને આદુ ને એવું બધું. તો ચાલો, આજે તો મસ્ત મજાના રીંગણ બટેકાનું શાક. રીંગણ બટેકાનું શાક ક્યારે હું દિવસે નથી બનાવતી, રાત્રે જ બનાવું. પણ આજે મારે શીરો બનાવવાનો છે મીઠાઈમાં, તો મેં કીધું બટેકા એકલા નથી બનાવવા, રીંગણ બટેકાનું શાક બનાવી નાખીએ. એટલા હાટુ થઈને આપણે રીંગણ લઈ લીધા છે. તો ચાલો ફટાફટ સુધારી લઈએ રીંગણ.
તો ચાલો હવે મસ્ત મજાનો રીંગણ બટેકાના શાકનો વઘાર કરશું. આજે તો એકદમ દેશી સ્ટાઇલમાં બનાવશું, જેવું અમારે ગામડે બનાવે ને એવું જ બનાવશું, લગ્નમાં બનાવે એવું, પણ થોડીક અલગ રીતથી બનાવશું. કેમ કે બટેકા મારે ઉતાવળ છે એટલે હું એક કુકરમાં એકાદ બે સીટી કરી લઈશ. બાકી તો અમારે ત્યાં તો રીંગણ બટેકાને સાથે જ બાફવા રાખે, ચૂલા ઉપર હોય ને એટલે ઝટ બફાય. હવે આપણે તો મોડું થાય, કેમ કે ટાઈમે દેવાનું હોય એટલે ટાઈમ છે નથી, એટલે હું બટેકાને છે ને અલગથી બાફીશ, એટલે એમને એક બે સીટી કરી લઈશું એટલે ફટાફટ રીંગણ સાથે ચડી જાય. કેમ કે રીંગણ વહેલા ચડી જાય અને બટાકાને ચડતા વાર લાગે, એટલા હાટુ થઈને, બરોબર. તો ચાલો, અહીંયા મેં તપેલું ગરમ થવા માટે રાખી દીધું છે, ઓલી બાજુ કુકર પર રાખ્યું છે. તો કુકરમાં આપણે બટેકાને બે સીટી કરી લઈશું અને એમાં તેલ નાખી દઈએ. આમાં આપણે વઘાર કરીએ રીંગણનો દેશી સ્ટાઇલમાં. એટલે જુઓ, મેં દેશી મસાલો પણ ખાંડીને લઈ લીધો છે. તજ, લવિંગ, બાદિયા, મરચાં, પછી તમાલપત્ર બધું જ નાખીને સરસ મજાનો મસાલો બનાવ્યો છે. જે ગામડે બનાવે એ જ સેમ મસાલો બનાવ્યો છે. તો ચાલો ફટાફટ તેલ નાખીએ. તો અહીંયા આપણે બટેકાને પણ ધોઈને લઈ લીધા છે અને આ છે રીંગણ. તો આ શાકમાં રીંગણ વધારે હોય, બટેકા ઓછા હોય, તો એટલા હાટુ આપણે બટેકા આટલા લીધા છે અને રીંગણ 2 કિલો રીંગણ છે. તો ચાલો, આ બાજુ તેલ ગરમ થઈ ગયું છે, તો હવે બટેકાને આ બાજુ આપણે બે સીટી કરવા હાટુ વઘારી દઈએ, બરાબર. આ બાજુ હવે તેલ પણ ગરમ થઈ ગયું છે આ બાજુ પણ. તો આમાં તજ, લવિંગ, મરચાં અને બાદિયા બધું લઈ લીધું છે. આખો મસાલો છે એ નાખશું આમાં. તો ચાલો, અહીંયા આપણે હવે મસાલા પણ કરી લીધા છે, મરચું, મીઠું બધું નાખી દીધું છે. ઓલી બાજુ આપણે બટેકા પણ ચડવા માટે રાખી દીધા છે. હવે આપણે ફટાફટ આને ફેરવી દઈશું. આમાં પાણી બાણી કાંઈ નથી નાખવાનું, એમને એમ ચડવા દેવાનું છે. તો ચાલો, અહીંયા સરસ મજાના હવે આમાં મસાલા બધા થઈ ગયા છે, લાલ ચટાકેદાર એટલું મસ્ત દેખાય છે. હવે આવી એક થાળી લેવાની. હવે આને આવી રીતના ઢાંકશું અને થાળીમાં પાણી નાખશું. અંદર નહીં નાખવાનું, થાળીમાં પાણી નાખવાનું આવી રીતના. એટલે આ પાણીની વરાળ બને ને એ વરાળે વરાળે ચડશે શાક મસ્ત મજાનું. તો આપણે હવે થાળીમાં પાણી નાખી અને ચડવા દઈશું રીંગણને. તો ચાલો, અહીંયા મસ્ત મજાની આપણી હવે દાળ પણ ઉકળી રહી છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાની અહીંયા દાળ ઉકળે છે આપણી. અને આ બાજુ શાક પણ હવે આપણે બફાય છે. થોડુંક આપણે રસાવાળું રાખવાનું છે. જોઈ લઈશું રીંગણ ચડ્યા કે નહીં. હા, તો હવે આપણે એમાં ટમેટા નાખી દઈશું. રીંગણ પણ ચડી ગયા, બટેકા પણ ચડી ગયા છે, તો ટમેટા નાખશું આપણે. ને હવે ધીમા તાપે એને ચડવા દઈશું આપણે. તો ચાલો, શાક પણ આપણું બની ગયું છે. તો હવે આપણે શીરો બનાવી દઈશું. તો અમે 500 ગ્રામ રવો લીધો છે. અમારે વધારે નથી ગળ્યું ખાતા છોકરાઓ, તો 500 ગ્રામ તો ઇનફ થઈ જાય, એમાં પણ વધી જાય છે.
તો દર વખતે આપણે 500 ગ્રામ જ બનાવીએ. તો આ લાપસી બનાવે ને, ખાટા લાપસી, એ પણ 500 જ બનાવીએ અને શીરો બનાવીએ એ પણ 500 જ બનાવીએ. તો ચાલો શેકી લઈશું હવે. તો ચાલો, અહીંયા આપણે હવે શીરો પણ બની ગયો છે અને આ બાજુ શાક પણ હવે આપણું બની ગયું છે. હવે આપણે ફટાફટ રોટલી બનાવી દઈશું, કેમ કે વાગી ગયા છે 11:45. શાક હું તમને નજીકથી બતાવું, મસ્ત મજાનું છે. આ જુઓ, મસ્ત મજાનું દેશી સ્ટાઇલમાં આપણે શાક બનાવ્યું છે, જોઈ શકો છો તમે, છે ને એકદમ સરસ મજાનું લાગે આ શાક. અહીંયા રવો પણ બની ગયો છે, નીચે લોટ બંધાઈ ગયો છે, આ બાજુ સલાડ ને દાળ ને ભાત પણ થઈ ગયા છે. ચાલો આને ઢાંકી દઈએ. તો ચાલો, ફાઇનલી બધી જ રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું અહીંયા રીંગણ બટેકાનું શાક, સલાડ, દાળ, રોટલી ને આજે શીરો બનાવ્યો છે આપણે ને ભાત. તો ચાલો ફટાફટ હવે આપણે ટિફિન ભરી દઈશું. ચાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી મોટું ટિફિન ભરાઈને વયું ગયું છે. અને તમે એમ તમારી કોમેન્ટ એવી હોય છે કે બેન, તમે બહાર ટિફિન આપો છો કે નહીં? તો ના, અત્યારે હું બહાર ટિફિન નથી આપતી, કેમ કે મારે આ 25થી 30 છોકરાઓનું નથી પહોંચાતું, કેમ કે આપણે એકલા કામ કરવાવાળા છીએ, એટલા હાટું થઈને આપણે બહાર ટિફિન અત્યારે નથી સર્વિસ કરતા, બરોબર? કેમ કે આજે પણ આપણે મોડું થઈ ગયું, તો કાંઈક બનાવવાનું હોય ને તો મોડું થઈ જાય ક્યારેક બી. આ લોકોને કેવું કે ફિક્સ ટાઈમ હોય મારે કે 12થી 12:30 સુધીમાં બનાવી દેવાનું હોય. આજે મોડું થઈ ગયું તો લેવા આવી ગયા હતા. તો એટલા હાટું થઈને આપણે બહાર અત્યારે ટિફિન નથી આપતા, બરોબર? કેમ કે એકલા હાથે કરવાનું હોય, શાકભાજી લઈ આવવાની હોય, સુધારવાની હોય, કરવાનું હોય, જસ્ટ બીજું ઘરનું પણ કામ હોય ને, બધું જ, કપડાથી માંડીને, કચરા પોતાથી માંડીને બધું જ કામ હોય, વાસણથી માંડીને. એટલા હાટું થઈને હું 25થી 30 છોકરાઓનું ટિફિન બનાવું છું, વધારે નથી બનાવતી, બરોબર? એટલા હાટું થઈને આપણે બહાર અત્યારે ટિફિન નથી આપતા. જ્યારે આપશું ત્યારે કહીશું, બરોબર? ચોક્કસથી હું તમને જણાવીશ જ્યારે હું બહાર ટિફિન સર્વિસ કરીશ ત્યારે. અત્યારે તો હું ફક્ત કારખાનાના છોકરાનું ટિફિન બનાવું છું, બાકી બીજે ક્યાંય સર્વિસ નથી કરતી ટિફિન, બરોબર? તો જુઓ, મસ્ત મજાનો આજે તો આપણે શાક બનાવ્યું હતું, તો અહીંયા થોડુંક શાક વધ્યું છે, જે અત્યારે દુકાનના છોકરાઓ છે એમના હાટું ટિફિન ભરવાનું છે. ભાત ને શીરો અને દાળ ને બધું જ રાખી દીધું છે અને હાલત જુઓ રસોડાની, કેમ કે મોડું થઈ ગયું તો આજે અમને એટલા હાટું થઈને. તો ચાલો ફટાફટ દુકાનના છોકરાને ટિફિન ભરી દઈએ અને પછી સાફ સફાઈ ચાલુ કરી દઈએ. તો ચાલો, અહીંયા બધા વાસણ બહાર નીકળી ગયા છે. હવે આપણે આ વાસણને ઉટકવા બેસવાનું છે. તો ચાલો, વાર લગાવ્યા વગર ફટાફટ વાસણ ઉટકીએ. હું એ તો રસોડું ચકાચક કરી નાખ્યું આપણા પહેલાં તો. તો ચાલો, અને આ ધોબી ઘાટના કપડાં આમ જુઓ, કઈને વરસાદ આવ્યો ને અંદર નાખ્યો હતો, અને અત્યારે હું તડકો નીકળ્યો, આમ જુઓ તડકો હે, જોયું? અને હમણાં બાયણે જેવા કપડાં નાખીને એમાં છાંટા આવશે. તો અહીંયા નાખ્યા હે, હવે પાછા બહાર નાખો.
તો ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 5:30 ને અહીંયા ધોબી ઘાટમાંથી કપડાં સુકાઈને આવી ગયા છે. અહીંયા આમાં નમુબેન ગોઠવે છે, પણ એ શરમાય છે એટલે હજુ એ ગોઠવે અહીંયા કપડાં. અને અહીંયા આપણે ગોઠવવાની છે શાકભાજી ને રસોડામાં એ જુઓ તમે કેવા વાસણ મૂક્યા છે, એ પણ ગોઠવવાના છે આપણે. તો આ જુઓ, આ કપડાં હંકેલશે. તમે શાકભાજી ગોઠવશો નમુબેન? ના પાડે, શાકભાજી નહીં ગોઠવું, એને હોમવર્ક કરવાનું છે એટલા હાટું થઈને એ ના પાડે છે. તો કાંઈ વાંધો નહીં, શાકભાજીને આપણે ગોઠવી નાખશું. અને પહેલાં શાકભાજી ગોઠવી દે, પછી રસોડામાં જાય અને રસોઈની શરૂઆત કરી. એટલી વારમાં એ કપડાં હંકેલી અને ઉપર લઈ જશે અને પછી વર્ક કરશે. તો ચાલો ફાઇનલી હવે આપણે રસોડામાં એન્ટર થઈ ગયા છે. અહીંયા પડ્યા છે ઢગલો વાસણ અને આ છે શાકભાજી મારી. તો બેમાંથી પહેલાં કયું ઉપાડવું વિચાર કરું છું. તો મને એવો વિચાર આવે કે પહેલાં શાકભાજી મૂકી દઉં એટલે હોલ ખાલી થઈ જાય અને પછી વાસણ ફટાફટ ગોઠવી દઉં, બરાબર? તો ચાલો પહેલાં શાકભાજી લઈ આવીને. ચાલો અહીંયા બધી જ શાકભાજી આપણે રસોડામાં, આ બધી જ, બસ હું આટલું જ શાક લઈ આવી હતી. કોબી, ટમેટા, દૂધી, પાલક, કોથમીર, મેથી. અને આ ટિફિનમાં આપણે નવું એડ કર્યું. આ વસ્તુ આપણે પહેલી વાર લઈ આવ્યા. એ આ જો, હવે મેં તો ક્યારેય બનાવ્યા તો છે નથી, પણ ટ્રાય કરશું આને બનાવવાની, બરોબર? આ બનાવવાનું હે આપણે, પણ આજે નથી બનાવવાનું. ને અહીંયા ભીંડો લીધો તો એ મેં ધોઈને અહીંયા નિતારી દીધો છે, કેમ કે ભીંડો સુધારવાનો છે. તો ચાલો અત્યારે વાસણ પણ ગોઠવાઈ ગયા છે આપણે, શાકભાજી પણ ગોઠવાઈ ગઈ છે. ભીંડો તો ધોઈને નીતરતો રાખી દીધો છે, કેમ કે એને સુધારવાનો છે. તો આજે સાંજે તો વધારે કાંઈ નથી દેવાનો, તો સાંજના ટિફિનમાં બનાવે મસ્ત મજાના વઘારેલા ભાત બનાવે. અને અહીંયા પોટલીમાં આપણે કાંઈ રાખ્યું છે, થોડી જોઈ લઈએ. વાવ, મસ્ત ફણગાવેલા મગ છે ને, સરસ મજાના ઉગી ગયા. જો મસ્ત મજાના થઈ ગયા છે. તો થોડુંક આપણે આનું શાક બનાવવાનું છે અને બાકીની વઘારેલી ખીચડી બનાવવાની છે, તો એ પણ આપણે બધું લઈ લીધું છે. તો ચાલો ફટાફટ આપણે મગનું શાક બનાવીએ. ચાલો ફટાફટ આપણે બનાવીએ ઉગેલા મગનું શાક, વઘારેલા ભાત ને રોટલી. અને આને જવા દઈએ હવે આપણે આગળ હોલમાં.
તો તમે બધા મને પૂછો છો ને કે રાજુ કોણ છે? રાજુ, તમે કોણ છો? તમે કોણ?
કામ કરવા વાળો, વાસણ ધોવા વાળો.
રાજુ એમ કે વાસણ ધોવાવાળા છે, તો ઈ ઘરવાળા છે મારા, નમસ્વીના પપ્પા છે અને મારા ઘરવાળા છે. આજે પણ એક કોમેન્ટ એવી હતી કે રાજુ કોણ છે? તો રાજુ મારા ઘરવાળા છે. બરોબર? એ ભલે તમને.
મારી વાઈફ.
તો ચાલો, રાજુ પણ આવી ગયા કામ ઉપરથી. ને તમને કહી પણ દીધું કે રાજુ કોણ છે. ને અત્યારે હવે આપણને હેલ્પ કરાવશે મસ્ત મજાની ખીચડી બનાવવા માટે. ને આપણે કઢી, મગનું શાક અને રોટલી બનાવશું. એ સરસ મજાની ખીચડી બનાવે. તમે ઘણીવાર વિડીયોમાં જોયું પણ છે કે રાજુ રસોઈ કરતા હોય, બરોબર? તો એ સાંજે આવે ને ટિફિન લેવા છોકરાઓની, તો અહીંયા એ મને હેલ્પ કરાવે એટલે ફટાફટ રસોઈ થઈ જાય. ને સવારે પણ હેલ્પ કરાવે એટલે ફટાફટ બધું થઈ જાય. એટલે મારા રસોડામાં એમનો પણ ઘણું બધું યોગદાન છે. તો ચાલો, રાજુ, નમસ્વી ને હું, અમે ત્રણેય થઈને રસોડું ચલાવીએ. તો અહીંયા થાય બધું, કેમ કે સવારે એ ઘણું બધું મને કરાવીને જતા હોય અને સાંજે આવે ને ત્યાં બી ઘણું બધું કરાવે આપણને. અને અત્યારે મસ્ત મજાની છોકરા માટે ખીચડી બનાવે અને હું કઢી ને શાક બનાવી દઉં. તો અહીંયા નમસ્વી હવે વર્ક કરે છે, બેસી ગયા છે વર્ક કરવા માટે. જો, નમસ્વી લેસન કરે, અહીંયા રાજુ મરચી કટિંગ કરે. તો ચાલો, અહીંયા રાજુ બનાવી રહ્યો છે ભાત. બની ગયા ખીચડી? હે, હવે બફાય છે ને અહીંયા આપણે કઢી બનાવીએ અને શાક પણ બની ગયું છે. ને નમસ્વી કંઈક પૂછે એના પપ્પાને. મને મિની. તો ચાલો, હવે અત્યારે આપણે કઢીનો વઘાર કરી રહ્યા છે. ઉકળી ગઈ છે. આ બાજુ વ્હાઈટ કઢી તો બની ગઈ, હવે એને પીળી બનાવીએ આપણે. અમારા ગામમાં પીળી કઢી ખવાય, તો અમે પીળી બનાવીએ. ખીચડી પણ થઈ ગઈ છે, રોટલી બાકી છે, તો રોટલી હવે માંડી દઈશું. શાક તો થઈ ગયું છે, તો વઘાર કરી લઈએ આપણે ફટાફટ. તો ચાલો, ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, મસ્ત મજાની ખીચડી બનાવી છે. અહીંયા આપણે કઢી છે અને આ ઉગેલા મગનું શાક છે ને રોટલી. તો ચાલો, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે ભરી દઈશું, કેમ કે ટિફિનવાળા લેવા આવી ગયા છે. તો ચાલો, ફટાફટ ટિફિન ભરી દઈએ આપણે.
રસોડું સાફ સફાઈ થઈ ગઈ, વાસણ પણ ઉટકાઈ ગયા અને હવે આપણે સુધારવા બેસી ગયા છે ભીંડો. તો અત્યારે 8:30 વાગી ગયા. ભીંડો સુધારવાનું છે, જમવાનું બાકી છે, પણ ભીંડો સુધારી લઈએ ને પછી જમવા બેસશું આપણે, કેમ કે રાજુ ટિફિન દેવા ગયા છે, એ આવે પછી જમવા બેસે. તો ચાલો, ફટાફટ ભીંડો સુધારી લઈએ.